આજનું દિન વિશેષ મહાત્મા ગાંધી. નામ મોહનદાસ ગાંધી, ઉપનામ બાપુ. જન્મ તારીખ 2 ઓક્ટોબર, સ્થળ પોરબંદર. પિતા કરમચંદ ગાંધી, માતા પુતળીબાઈ. અભ્યાસ રાજકોટ, પત્ની કસ્તુરબા. મૃત્યુ 30 જાન્યુઆરી 1948. મોહનદાસ કરમચંદ ગાંધી મહાત્મા તરીકે જાણીતા છે. તેઓ અત્યંત પ્રતિભા સંપન્ન હતા. તેમણે અંગ્રેજ સરકાર પાસેથી દુનિયા દંગ રહી જાય તે રીતે ભારત દેશને આઝાદી અપાવી. તેમની અહિંસક ચળવળની ફિલસૂફીએ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે શાંતિપૂર્ણ તબદીલી ઉપર ખૂબ ઊંડો પ્રભાવ પાડ્યો. તેમના શબ્દોમાં આ ચળવળ એક સત્યાગ્રહ હતો અને આખરે તેમણે સફળતા મેળવી. ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામના મહાનાયક મોહનદાસ કરમચંદ ગાંધી વિશ્વમાનવ હતા. તેઓ મહાત્મા ગાંધી નામે વિશ્વભરમાં જાણીતા થયેલા અને ભારતના રાષ્ટ્રપિતા તરીકેનું માન પામ્યા છે. તેમણે બ્રિટિશ રાજ પાસેથી આઝાદી મેળવવાની ભારતની ચળવળને દુનિયાના નકશા પર મૂકી. તેમના આદર્શો ભારતમાં અને અન્ય દેશોમાં પણ શાંતિમય પરિવર્તનની ચળવળ માટે પ્રેરણાદાયક રહ્યા છે. મોહનદાસ ગાંધીનો જન્મ ગુજરાત રાજ્યના પોરબંદરમાં થયો હતો. મોહનદાસના પિતાનું નામ કરમચંદ ગાંધી અને માતાનું નામ પુતળીબાઈ હતું. મોહનદાસ ગાંધીના પિતા કરમચંદ ગાંધી પોરબંદર સ્ટેટના દીવાન હતા. આ ઉપરાંત તેઓ રાજકોટ અને વાંકાનેરના પણ દીવાન રહ્યા હતા. મોહનદાસ ગાંધીના લગ્ન કસ્તુરબા સાથે થયા હતા. મોહનદાસ ગાંધીને ચાર પુત્ર હતા. સૌથી મોટો પુત્ર હરિલાલ, ત્યારબાદ મણિલાલ, ત્યારબાદ રામદાસ અને સૌથી નાનો પુત્ર દેવદાસ. અહિંસક, સવિનય કાનૂનભંગનો ખ્યાલ તેમણે લિયો ટોલ્સ્ટોય અને હેનરી ડેવિડ થોરો પાસેથી મેળવ્યો હતો. તેના ઉપયોગ દ્વારા તેમણે બ્રિટિશ રાજ્યની હકાલપટ્ટી કરી ભારતને સ્વતંત્ર બનાવ્યું. મહાત્મા ગાંધીજીએ ચંપારણ સત્યાગ્રહ, અસહકારનો આંદોલન, દાંડી સત્યાગ્રહ એટલે કે દાંડીકૂચ, ધરાસણા સત્યાગ્રહ, હિન્દ છોડો આંદોલન વગેરે આંદોલન કરી ભારત દેશને આઝાદી અપાવી હતી. તેમણે સત્યના પ્રયોગા નામથી પોતાની આત્મકથા લખી છે.
30મી જાન્યુઆરી 1948ના દિવસે નથુરામ ગોડસેએ ગોળી મારીને ગાંધીજીની હત્યા કરી હતી.